નમસ્કાર ખેડૂત મિત્રો, આ મગફળીની અંદર ગોદરેજ કંપનીનું ટેરાસોપ છાંટેલ હતું આજથી સાત દિવસ પહેલાં. તમે જોઈ શકો છો, આ બાજુની જે લાઈન છે તેની અંદર ટેરાસોપનો છંટકાવ કરેલ છે અને આ બાજુની લાઈનની અંદર ટેરાસોપનો છંટકાવ કરેલ નથી. આ બાજુ બધે તમે બધી લાઈન જોઈ શકો છો કે એકદમ કાળી છે અને આ બાજુ તમે જોઈ શકો છો કે મગફળી પીળી દેખાય છે. તો જે ખેડૂત મિત્રોને વિકાસ ના થતો હોય, પીળી પડતી હોય મગફળી, તો અવશ્ય ટેરાસોપનો ઉપયોગ કરો. છેટ સુધી તમે જોઈ શકો છો કે મગફળીનો વિકાસ પણ સારો છે. મગફળી દસ દિવસ સુધી પાણીની અંદર ઊભેલી હતી, ત્યારબાદ આ રીતની રિકવરી ખૂબ જ સારી છે. તમે નજીકથી પણ જોઈ શકો છો. ગોદરેજ કંપનીનું ટેરાસોપ પ્રતિ પંપે ત્રીસ એમએલ નાખીને છંટકાવ કરવો. નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કે આ મગફળીની અંદર વચ્ચે લાંબો પટ્ટો દેખાય છે, એ કાળી છે. તો તેની અંદર ગોદરેજ કંપનીનું ટેરાસોપ કરીને જે માર્કેટની અંદર નવી પ્રોડક્ટ આવી છે તેનું ડેમોન્સ્ટ્રેશન કરેલ હતો. બંને બાજુ પીળી દેખાય છે, વચ્ચે ફક્ત ખાલી છેક સુધી સીધા સુધી પટ્ટો આખો કાળો પડી દીધો છે. તો જે ખેડૂત મિત્રોને મગફળી પીળી પડતી હોય તે અવશ્ય ટેરાસોપનો ઉપયોગ કરો.